નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય વંદનીય અમારા વડીલ મુરબ્બી પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આવતા મહિને એટલે કે જૂન મહિને મળશે આ બે મોટી ભેટો. તો મિત્રો, પાંસઠ પ્લસના જે પેન્શનરો છે તે ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કરવી છે કે મિત્રો, રોજે રોજ તમારા માટે અલગ અલગ પ્લેટફોર્મ પરથી માહિતી એકત્ર કરી તમને સરળ ભાષામાં વીડિયો બનાવીને અમે તમને માહિતગાર કરીએ છીએ. તો તમારી પણ એક નૈતિક ફરજ છે, તો નાનકડું એક અમારું કાર્ય તમે કરજો. અમારા વિડીયોને તમે ખાસ કરીને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહન પૂરું પાડજો, જેથી કરીને અમે રોજે રોજ નવા નવા વીડિયો બનાવી શકીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરીએ આજનો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આઠમા પગાર પંચની જાહેરાત બાદ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે ઉત્સુકતા વધી ગઈ છે. તો એક અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર સાથે પણ સરકારી કર્મચારીઓના પગારમાં બહુ વધારો થશે નહીં. તો ચાલો નીચે આપેલા અને આગળ આપણે વિડીયોમાં આગલા સમાચાર વિગતવાર જાણીએ મિત્રો. તો મોદી સરકાર દ્વારા આઠમા પગાર પંચની જાહેરાત બાદ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે ઉત્સુકતા છે તે વધી ગઈ છે. તો આ ગુણક છે જે કર્મચારીઓના મૂળ પગાર વધારા માટેની ભલામણોનો આધાર બનાવે છે. તો લગભગ એક પોઈન્ટ બે કરોડ કર્મચારીઓ અને પેન્શનરો જાણવા માટે ઉત્સુક છે કે આ વખતે આઠમા પગાર પંચમાં કયો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવશે અને તેના પરિણામે તેમના પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે તો ફક્ત ફિટમેન્ટ ફેક્ટરને આધારે જ નવો પગાર છે તે નક્કી કરવામાં આવશે. તો બધાની નજર ફિટમેન્ટ ફેક્ટર ઉપર છે, કારણ કે તેના પરિણામે તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવશે ફેમિલી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ ટૂંક સમયમાં બહાર પાડવામાં આવે તેવી અપેક્ષા છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચ માટે સંદર્ભ શરતો જાહેર કરી શકે છે. તો એકવાર ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે પછી પગાર પંચના અધ્યક્ષ અને મુખ્ય સભ્યોની નિમણૂક કરવામાં આવશે. તો ગયા મહિને સરકાર બે અલગ અલગ પરિપત્રો બહાર પાડ્યા હતા, જેમાં આઠમા પગાર પંચ માટે ચાલીસ જગ્યાઓ પર નિમણૂકો વિશે માહિતી આપવામાં આવી હતી. તો નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી હતી કે આમાંની મોટાભાગની જગ્યાઓ પ્રતિનિયુક્તિના આધારે ભરવામાં આવશે ફેમિલી મિત્રો.
તો શું બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરની માંગ પૂરી થઈ શકે છે? તો ઘણા કર્મચારીઓ, ઘણી સંસ્થાઓ ફિટમેન્ટ ફેક્ટર વધારા રાખવાની માંગ કરી રહ્યા છે. તો કેટલીક સંસ્થાઓ ઈચ્છે છે કે તેને બે પોઈન્ટ છ્યાસી પર રાખવામાં આવે, જેથી હાલના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થઈ શકે. પરંતુ સરકાર આ માટેની આ માંગણી સ્વીકારી એટલી સરળ લાગતી નથી. તો ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષ ગર્ગ કહે છે કે બે પોઈન્ટ છ્યાસી રૂપિયાનો આટલો મોટો વધારો થવો શક્ય નથી. તો ઘણા નિષ્ણાતો માને છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર લગભગ એક પોઈન્ટ બાણું હોઈ શકે છે. તો ત્યારબાદ આપણે વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોય કે એક પોઈન્ટ બાણું, તો પગાર ખરેખર કેટલો વધશે? તો પ્રશ્ન એ છે કે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી કે એક પોઈન્ટ બાણું, તે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ખરેખર કેટલો વધારો કરી શકે છે? તો આ બાબતને યોગ્ય રીતે સમજવા માટે એ જાણવું જરૂરી છે કે ફિટમેન્ટ ફેક્ટર ફક્ત મૂળ પગાર પર જ લાગુ પડે છે. જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું પર નિશ્ચિત કરવામાં આવે તો લઘુત્તમ મૂળ પગાર ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી વધી શકે છે. તો આંકડો સારો લાગે છે, પરંતુ નિષ્ણાતો માને છે કે તેનો મોટો ભાગ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને પેન્શનરોના મોંઘવારી રાહતને સમાયોજિત કરવામાં જાય છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં શું થયું હતું? તો બે હજાર છમાં રજૂ કરાયેલા છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ છ્યાસી હતું, પરંતુ પગારમાં વાસ્તવિક વધારો લગભગ ચોપન ટકા હતો. જ્યારે બે હજાર સોળમાં લાગુ કરાયેલા સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન કરવામાં આવ્યો હતો, પરંતુ પગારમાં વાસ્તવિક વધારો માત્ર ચૌદ પોઈન્ટ બે ટકા હતો મિત્રો. તો આનું મુખ્ય કારણ એ છે કે ફિટમેન્ટ ફેક્ટરનો મોટો ભાગ ફક્ત મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને સમાયોજિત કરવામાં જ ગયો. તો સાતમા પગાર પંચની ભલામણો બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી, જેને કારણે સરકાર પર એક પોઈન્ટ જીરો બે લાખ કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડ્યો હતો મિત્રો. ત્યારબાદ હવે જો આપણે અંતમાં વાત કરીએ તો કર્મચારીઓની અપેક્ષાઓ અને સરકારની તૈયારી વિશે, તો હાલમાં લગભગ સુડતાલીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તેઓ ઈચ્છે છે કે સરકાર ટૂંક સમયમાં ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપે અને કમિશનના સભ્યોની નિમણૂક કરે, જેથી આઠમું પગાર પંચ તેનું કામ શરૂ કરી શકે અને તેમની ભલામણો સમયસર લાગુ કરવામાં આવે.
તો નિયમો મુજબ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ સમાપ્ત થયા પછી આઠમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં શરૂ થવું જોઈએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. રોજે રોજ જો તમે આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.